મિત્રો, Jivandarshan Sadhna Kendra, Surat centre, N D S training centre. કોઈ પ્રોડક્ટ નહીં, કોઈ પ્રક્રિયા નહીં, કોઈ પથી નહીં, કોઈ થેરાપી નહીં. ઓર આજે સાંજનું સેશન ચાલુ છે, તેમાં બધા આપણા સાધક મિત્રો આવ્યા છે. પણ એની અંદર જે મારા ધર્મપત્ની છે મધુબેન કોરાટ, જે અઢાર વર્ષથી મારી સાથે એનડીએસમાં જોડાયા છે, તો આજે એમનો અનુભવ લેવાના છીએ કે તમે અહીંયા શા માટે આવ્યા છો, તમે સપોર્ટ કઈ રીતે મને કરો છો, તમને પહેલાં શું તકલીફ હતી અને હવે અત્યારે તમે શું ફિલિંગ કરી રહ્યા છો, એ પ્રમાણે તમે તમારો જડમૂળથી અનુભવ બતાવો પહેલેથી.
જય શ્રી કૃષ્ણ. મારું નામ મધુબેન કોરાટ છે. હું અમે અઢાર વર્ષથી આ એનડીએસમાં જોઈન્ટ છીએ કે બહુ બધી મને તકલીફ હતી. કબજિયાત હતું, શરદી રહેતી હતી અને માથાનો દુખાવો પણ એટલો હતો.
વજન
વજન અહીંયા ફોર્ટી ટુ એટલું વજન રહેતો હતો. ગમે બે ભાખરી ખાવ કે ઘી ખાવ કે ગમે એટલું ખાવ પણ વજન વધતો ન હતો. પણ મારા હસબન્ડ જે મહેન્દ્રભાઈ કોરાટ છે એ સાહેબની શિબિરમાં ગયા અને ત્યાંથી આવીને એણે મને એવું કીધું કે હવે કાલથી મારી રસોઈ નહીં બનાવતી. એટલે મેં એની તો રસોઈ બનાવવાનું બંધ કરી દીધું પણ મારું ચાલુ રાખ્યું. પછી ધીમે ધીમે મને ખબર પડી કે આ જે એનીમાં સંજીવની ક્રિયા કરે છે એનો કચરો ગયો, એનો વજન પણ ઓછો થયો અને મને એવું લાગ્યું કે હું પણ ટ્રાય કરું. પછી ધીમે ધીમે અમે પણ જમવાનું છોડી દીધું. સવારનું, બપોરનું અને સાંજનું એક ટાઈમ જમતા હતા.
છોડી દીધું કે બદલી નાખ્યું?
બદલી નાખ્યું. મતલબમાં જે બપોરનું જમવાનું હતું એ બદલી દીધું કે અનાજ કઠોળ નહીં, ખાલી જ્યુસ ને સલાડ. પછી મને પણ ફરક લાગવા માંડ્યો. પણ મને જે કબજિયાતનો પ્રોબ્લેમ હતો ને શરદી, કે મારા સાસરિયામાં તો બધું એવું કહેતા હતા કે પિયરમાંથી કરિયાવરમાં શરદી લઈને આવ્યા છો એમ, એટલી બધી મને શરદી રહેતી હતી અને કબજિયાત એટલે પેટ સાફ થતું જ નહોતું. પછી ધીમે ધીમે આ સિસ્ટમ ફોલો કરી, ખાવા પીવાનું બદલ્યું અને જે સંજીવની ક્રિયા કર કહેવામાં આવે છે એ મેં ચાલુ કરી. ને પછી ધીમે ધીમે હું જ્યુસ ઉપર કે કાંઈ અનાજ નહીં, કઠોળ નહીં, ફ્રૂટ નહીં, સલાડ નહીં, કોઈ વસ્તુ નહીં, અને ખાલી જ્યુસ ઉપર મેં એક મહિનો અને પંદર દિવસ કર્યા. તો પણ એક મહિના જ્યારથી પહેલો દિવસ હતો ત્યારથી મેં સંજીવની ક્રિયા કરવાનું ચાલુ કર્યું હતું તો કાંઈ નહોતું નીકળતું. હું મારા હસબન્ડને એવું કહેવું કે મને કંઈ નીકળતું નથી, ખાલી પાણી જ નીકળે છે, છતાંય મેં ચાલુ જ રાખ્યું. પછી એક ત્રીસમે દિવસે મને એટલો બધો કાળો મળ અને કાળો ડામર જેવો કદડો એક બાલટી ભરાઈને એટલો નીકળ્યો. ને જે મને પીરિયડમાં પ્રોબ્લેમ હતો કે જ્યારે હું ટાઈમમાં થાઉં ત્યારે પેટમાં દુખાવો હતો અને પીસીઓડીનો, અને રેગ્યુલર આવતું પણ ન હતું, એ પણ ક્લિયર થઈ ગયું.
પીસીઓડી.
મહિને ડેટ ટુ ડેટ આવવા લાગ્યું. અને જે અત્યારે અઢાર વર્ષથી અમે આ સિસ્ટમ ફોલો કરીએ છીએ, અઢાર વર્ષથી જ્યારે હું પ્રેગ્નેન્ટ હતી ત્યારે આ સિસ્ટમની મને ખબર નહોતી, ત્યારે મેં દવા લીધેલી છે અને ત્યારે હું હોસ્પિટલ ગઈ છું. ત્યાર પછી અઢાર અઢાર વર્ષ થાય કોઈ દિવસ અમે હોસ્પિટલ ગયા નથી, કોઈ દિવસ ગોળી પણ લીધી નથી અને મતલબમાં જરૂર નથી કે જે પણ અમે આ કરીએ છીએ સિસ્ટમ, એમાં અમારું શરીર છે એકદમ શુદ્ધ થઈ ગયું છે, મન પણ શુદ્ધ થઈ ગયું છે. થોડી અમે આ સેન્ટર ચલાવીએ છીએ એમાં જે મારા પેશન્ટો આવે એની સાથે પણ અમને સાધકો આવે.
પેશન્ટો આવે કે સાધકો આવે?
પેશન્ટો આવે છે ને સાધકો થઈને જાય છે, એટલે એની સાથે પણ અમને ખૂબ મજા આવે છે. સેવા કરવાની પણ એક ભાવના થોડી થોડી જાગૃત થઈ છે. જે ગુસ્સો પહેલાં આવતો હતો, કંઈ ખોટું લાગી જતું હતું, એ બધું થોડું ઓછું થયું છે. અને હા, થશે.
થોડું ઓછું થયું છે.
એટલે જે એમ કે ખોરાકમાં બદલ છે એ જીવનમાં પણ બદલ લાવી શકે છે. અને અત્યારે અમને આ જે સાધકો આવે એની સાથે સેવા કરવાનો મોકો સારો મળે છે. બધી અમે સરસ મજાની રેસીપી બનાવીએ છીએ, બધાને ખવડાવીએ પીવડાવીએ છીએ અને સેન્ટરમાં રહેવાનો પણ એટલો આનંદ આવે છે.
તમારું વજન કેટલું વધ્યું પછી?
મારું વજન અત્યારું છે સિક્સટી ટુ.
અત્યારે કેટલું છે? વીસ કિલો વજન વધ્યું અને મારું બેતાળીસ કિલો ઘટેલું ત્રણ મહિનામાં, અઢાર વર્ષ પહેલાં.
હવે હવે વધતું પણ નથી અને ઘટતું પણ નથી.
લોકોનું કહેવાનું એવું છે કે નેચરલ ભોજન, પ્રાકૃતિક ભોજન ખાઈશું, એનડીએસમાં જઈશું તો દુબળા થઈ જઈશું, મરી જઈશું, એવું કંઈ લાગે છે?
ના, અત્યારે બધું ઘરનું કામ હોય, કચરા પોતા, સાફ સફાઈ, વાસણ, કપડાં બધું જાતે જ કરીએ છીએ. છતાં કાંઈ એવું લાગતું નથી કે વીકનેસ આવે છે કે થાક લાગે છે.
વજન ઉતરી જાય એવું લાગે છે?
એનર્જી એને ના, એવું કંઈ નથી થતું ને એનર્જી ફૂલ રહી છે. નથી જમતા, નથી કંઈ જ્યુસ પીતા, નથી સલાડ ખાતા, છતાં પણ એટલે મજા આવે છે આ સિસ્ટમમાં. અને તમે બધા પણ લાભ લ્યો, એકવાર અનુભવ કરો. અનુભવ કરશો તો ખબર પડશે સંજીવની ક્રિયા શું છે, પછી જ્યુસ પીવાથી શું ફાયદા થાય છે, અનાજ કઠોળ ન ખાવ તો તમારા શરીરની અંદર શું થાય છે. આંતરડા પહેલાં કેવો આપણને જ અનુભવ થાય સંજીવની ક્રિયા કરીએ ને ત્યારે કે કેટલો જૂનો પડેલો જે મળ હોય ને એ ધીમે ધીમે પીગળી પીગળી અને નીકળે છે, કે માથાના વાળ હોય ને એટલો એવો કચરો નીકળ્યો હતો.
અને તમારા વાળમાં તમે કંઈ નાખો છો શેમ્પુ કે એવું કંઈ?
નહીં, મારા વાળમાં હું શેમ્પૂ કે કોઈ વસ્તુ નથી નાખતી, ખાલી સાબુથી જ વાળ ધોઉં છું.
અને તમારું મોઢું એટલું સ્કિન ગ્લો છે તો લોકો શું કહે તમને?
એ કે તમે શું લગાવો છો, કયું ક્રીમ વાપરો છો? પણ આ વીસ વર્ષની અંદર મેં કોઈ દિવસ ફેસ વોશ નથી લગાવ્યું કે સાબુથી મોઢું નથી ધોયું કે કોઈ વસ્તુ ઉપયોગ, કોઈ પ્રોડક્ટ ઉપયોગ નથી કરતી.
અને વાળ તમારા નેચરલ છે કે
નેચરલ જ છે ને, વીક નથી લગાવી.
હજી બહેનોને બહુ ડર હોય ખરી જવાનો, તો તમને
ના ના, રેગ્યુલર જે આમળાવાળો પાલકવાળો જ્યુસ પીવામાં આવે છે, જે આઠ આઠથી દસ કલાકના ઉપવાસ થાય છે, પછી આ જ્યુસ પીવામાં આવે છે, પછી જે સલાડ અને ફ્રૂટ ખાઈએ છીએ અને સાંજે એક ટાઈમે જમીએ, પણ એમાં વેજીટેબલ અને શાકભાજી વધારે હોય છે, અનાજ કઠોળ નથી લેતા. એટલે બોડી ઉપર બધી અસર થાય, મન ઉપર, વાળમાં, આંખોમાં, શરીરમાં, સ્કીન ઉપર, બધામાં અસર થાય છે.
તો એવું લાગે છે કે શાંતિથી જીવન જીવાઈ જશે, પૂરું થશે આવી રીતે?
થઈ જ જાય ને, હવે અડધું તો થઈ ગયું, હવે અડધું છે તો થઈ જ જાય ને. સેવા કરશો બધાને ને આવું સરસ ભગવાનના બધા સાધકો આપણી સાથે હોય એટલે એમાં કંઈ પ્રોબ્લેમ ના આવે.
તો મિત્રો જો અમારે અઢાર વર્ષ થઈ ગયા. તમે પણ અગર અમારી સાથે જોડાશો તો તમારે પણ આઠ દિવસ, અઢાર દિવસ, અઢાર મહિના, વર્ષો જતા રહેશે. અમે બંને જણાએ ક્યારેય બીમારીના બાબતની રજા નથી પાડી, ક્યારેય બીમારી માટે અમે સૂતા નથી. અઢાર વર્ષમાં રેકોર્ડ છે અમારો કે આજે બીમાર થઈ ગયા અને રજા પાડવી પડી, ક્યારેય નહીં. તો બહુ જ મનમાં અને શરીરમાં ફરક પડે છે. તો આપ પણ તમે અહીંયા જો તમારે ખુદના ડૉક્ટર બનવું હોય અને જાતે જ આંતરડાની શુદ્ધિ, લોહીની શુદ્ધિ, મનની શુદ્ધિ કરવી હોય તો તમે આવી શકો છો. ખુદ કા ડૉક્ટર ખુદ બનો. આભાર, ધન્યવાદ.